આ થઈ રહ્યો.
હેડાયો.
અલે તો હજુ પગાર કોકના કઈ પૈસા પછી.
કોકના બાર હજી બગાય.
એક એક તો હજુ ટાળ્યું છે.
તો ઊંધો કરીને કોકના બાપ
એ આવો તો વકો વકો હેડતો.
અલ્યા નથી ઉતારવો લ્યા હું તું.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે અત્યારે આવી ગયા છીએ સાઈડ ઉપર. અત્યારે આપણે અહીં કરવાનું છે વાયર ખેંચવાનું કામ. તો જોઈ શકો છો, પહેલાં સાઈડનો નજારો તમને બતાવી દઉં. તો આ છે મિત્રો સાઈડનો નજારો. અત્યારે આપણે બોર્ડ સાફ કરી રહ્યા છે રણજીતભાઈ. આ છે કિચન. તો મિત્રો, આ ઘર ઉપર આપણે લાઇટ ફિટિંગ અને પ્લમ્બિંગનું કામ આપણે કરેલ છે અને પહેલાં આપણે કરીશું લાઇટનું કામ, વાયર ખેંચવાનું અને પ્લમ્બિંગમાં ફિટિંગ પણ કરેલ છે, તો એ પણ પછી કરીશું. તો અહીં આપણે ઉપર કરવાની છે ટોકી ફિટિંગ. આ છે ઘરનો છતનો નજારો. તો બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે શું શું કામ કરીશું એ તમને વિડીયોમાં બતાવીશું, તો બ્લોગમાં બન્યા રહો. નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આટલા છે પાછળ સજાની બે લાઇટોના પોઈન્ટ ખેંચી દીધા. હવે આપણે આવી ગયા છીએ કિચનમાં. તો કિચનમાં હવે આપણે પહેલાં લાઈન ખેંચી લેવું અને પછી ખેંચ્યો બધા પોઈન્ટના વાયર આ આપી દીધું આપણે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હોલનું પણ કામ પૂરું કરી દીધું છે. અંદર કિચનમાં વાયર બધા ખેંચી દીધા. હવે આપણે બાકી રહી ગયું છે ઓસરી. જોઈ શકો છો, કિચનમાં બધા વાયર ખેંચાઈ ગયા છે. હોલમાં બાકી છે. હોલમાં હવે ખાલી એક લાઈન ઉતારવાની છે, બાકી બીજું પતી ગયું.
ના, જોવા લાયક હતું.
મેં કીધું કે આ તો
લાડવા.
બરાબર.
એને પૂછ્યું.
શાકમાં કઠોળ રાખવું છે, શાકભાજીમાં.
કે તમારા મારા હા તેલના ડબ્બા કે મારા તમારા હારો કે હોય તેલના ડબ્બા કરો ને મારો હારો કે તેલના ડબ્બા ઓલે ભરી લાવો કે હું મોનું તેલવાળા ડબ્બા કર્યું. પેલા જઈને એની ગાલો હાથ પર આવવા મળ્યા, કોઈ તેલવાળા ડબ્બા કરી આલો, તેલવાળા ડબ્બા કરી આલો, કોઈ કરી આલો ભાઈ. આ પેલા પ્રધાન બોલ્યા કે ભાઈ હારો મોલું ઘી ભરજેલું ભર્યું પર આ કે કેવું ઘી સર કે હાર્યું કે મારા રાજાએ ના પાડ્યું આ ઘી. પેલા ઘેરા કે રાજા જોઈ લો કે ઘીવાળા ડબ્બા થયા કે ત્યાં. પેલા કે તમારા તેલવાળા ડબ્બા થયા કે ના થયા? કે જુઓ રોણી આ રે પ્રધાન બને કોનો કોમ નહીં.
તમે વિડીયો બધા.
જગદીશભાઈ આવી ગયા.
એટલે હવે આગે ટ્રેક્ટર નવું તો મારે કોમ જ કરવાનું.
પપ્પુ આખો છે.
એ કલાક જ ભરા. શું ટાઈમ નહીં.
ઓલા ફોન કરે કે હવે કે હું ટ્રેક્ટર લીધો પછી કેટલા વાગે
પણ હું એમ તો કહું કે જો હું પહેરવાનું કામ કરું ને હારે ને શેડવાનું કામ કરું. એટલે શેડવાનો ઓર્ડર હોના આવવાના, પહેરવાનો.
બેને કોમ વેચેલો છે.
અલગ અલગ કોમ.
પણ તમારે કઈ શેડવું?
અને કે હવે આમાં ખબર છે.
ચાર કઈ લાવો એટલે ફોન કરજો. રોટાવેટર તમે કીધા, રોટાવેટર નો ઘર તૂટેલો પડ્યો અને ભગાગન રોટાવેટર પડ્યું ને એ તો શોરૂમમાં પડ્યું.
તો
ચક્કર બધા ભેડીને આયા રહ્યા હતા, બદલા એમાં જતા રહ્યા. હા, બાજરાનો રોટાવેટર મારા રાતના.
એ ભાઈ ઓય હવે આવો બે જણા. આ પેલા મારી આ જોવો જ નહીં, મારો ચાલશે. બરોબર છે, કોઈ મારો ચાલશે, પેલા મારું એ મારું હારું મારું પડે. બોભણ પલળે તો બધા પલળ્યા.
જગન જગો જગો.
તમારે મો પેલા બાબા સાહેબ ના પલળે, અમારે બોભણ ના પલળે.
ના ના, ઇંતજાર આપણે
અમારા જજમેન્ટ સહી રહ્યા.
ના ના, એ તો
સુરભન નહીં આવે, સુરભન ના ચાલે.
ના ના ના, એવો તો ના આવે લે, આખો દાડો તો.
જગન જગન મારે એવો અંદાજ.
અંદાજ છે, નહીં આવે. ના આવે, ના આવે.
એમ તો મારા રાતે આવો ઝાપોટો મારે.
હા, ઝાપટું ચોક મારે તો મારી દે દિવસે, બાકી વધારે ના આવે તમારે.
ના આવે, નથી આવ્યું આપણે.
ભાઈ, તમે આ મુન્નાભાઈ થોડું ધ્યાન આપો, મુન્ના.
મુન્નાબંજી કહેવાનું.
મુન્ના.